નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
એઆઈસીસી, પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ દેશ બચાવો સંવિધાન બચાવો કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપ સરકારમાં સંવિધાનમાં સુધારા, બેરોજગારી સહિતના મુદ્દે જય બાપુ, જય ભીમ અને જય સંવિધાનના બેનર સાથે પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સુરત શહેર કોંગ્રેસના પ્રવક્તા અસલામભાઈ સાયકલવાળાની ઉપસ્થિતિમાં રેલવે સ્ટેશન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી જય બાપુ, જય ભીમ અને જય સંવિધાનના બેનર સાથે લોકજાગૃતિ માટે લોકોમાં પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસના પ્રમુખ ગિરીશ પટેલ, શહેર કોંગ્રેસના પ્રમુખ ભૂપેન્દ્ર જાની, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુભાઈ ફળવાલા સહિત યુથ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતના તાલુકા લેવલે જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમના આયોજન મુજબ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ અને અંકલેશ્વર શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સોશિયલ મીડિયાના સૌ આગેવાનો, જિલ્લા કોંગ્રેસના અમારા મુખ્ય પ્રવક્તા એવા વડીલ નાજુભાઈ ફળવાલા, સૌએ આજરોજ અંકલેશ્વર શહેર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેલવે સ્ટેશનથી આ પત્રિકા વિતરણનું કાર્યક્રમ હાથ ધર્યું છે. મુખ્ય મુદ્દો એટલો જ છે કે આજની જે સરકાર છે એ સંવિધાન બદલવા માંગે છે અને કોંગ્રેસના સૌ નીચેથી લઈને રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગેજી, પ્રિયંકા ગાંધીજી કે સોનિયા ગાંધીજી સુધીના તમામ નેતાઓ આ સંવિધાન બચાવવા માટે મરણિયા બન્યા છે. અને દેશ જે આઝાદ થયો ત્યારથી સૌને પોતપોતાનો ધર્મ અને જાતિના હિસાબે પોતાના રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકાર છીનવાનો જે હીન પ્રયાસ આજના ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી દેશમાં કરી રહી છે, જેના કારણે આવનારા દિવસોમાં અરાજકતા ફેલાય, અશાંતિ ઊભી થાય એવા કાર્યમાં દેશમાં જે આગળ વધી રહી છે, મોંઘવારી હોય કે બેરોજગારી હોય, એવા મુદ્દા પર ધ્યાન ભટકાઈને એવા મુદ્દાઓ લાવીને સરકાર કરી કામ કરી રહી છે કે જે સંવિધાનને સીધી અસર થાય છે. અને આ સંવિધાન બચાવવા માટે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ, દરેક દેશનો નાગરિક જાગૃત બને અને આપણું સંવિધાન શું છે, મહાત્મા ગાંધીના સંદેશો શું છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબે બનાવેલું બંધારણ શું છે, એના માટે લોક જાગૃતિ કેળવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. હું ખૂબ ખૂબ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસના સૌ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવી શોર્ટ નોટિસમાં પણ આટલું સરસ કાર્યક્રમનું એ લોકો આયોજન કર્યું છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.